ભોળિયાનાથ. ફરી એકવાર મિત્રો આપણે ભ્રમણ કરતા કરતા આવી ગયા છો. આપ મારી પાછળનો સુંદર નજારો જોઈ શકો છો. આ દ્રોણેશ્વર મહાદેવ ડેમનો છે, જ્યાં બહુ સુંદરમય વાતાવરણ છે. આગળથી આ નદી મસુંદરી નદી કહેવાય છે, જે આદિ સમયમાં ઋષિત્રુયા નદી પણ કહેવાતી હતી. તો એવા જ ઋષિત્રુયાના કિનારે આપણે અત્યારે બેઠા છીએ, આનંદ કરીએ છીએ. તેમજ આગળ દ્રોણેશ્વર. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. ફરીવાર મિત્રો સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Akhand Moj ઉપર અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો ફરીવાર આપણે ભ્રમણ કરતા કરતા નવા શિવલિંગના દર્શન કરવા, નવા સાધુ સંતો અને મહંતોના દર્શન કરવા સૌરાષ્ટ્રની ભૂમિમાં દ્રોણેશ્વર મહાદેવજી આદિ સ્થાપના કહેવાય ગુરુ દ્રોણની કરેલી પાંડવોના સમયની, એવી જગ્યા ઉપર આવી ગયા છીએ. જ્યાંના મહંત શ્રી છે શ્રી ધીરજગીરી બાપુ. તો એના મુખેથી કંઈક સતવચનો સાંભળી, દ્રોણેશ્વર મહાદેવ વિશે સાંભળીને કંઈક સત્સંગ કરી. જય ગિરનારી બાપુ.
જય ગિરનારી.
સૌપ્રથમ બાપુ પરિચય આપો આપનો.
હા, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. મને વધારે સમય તો નથી થયો, બાકી અટાણા હાલમાં હું છે અહીં. પછી આ ટ્રસ્ટની જગ્યા છે, ટ્રસ્ટ લાખાભાઈ ઝાલા કાપડવાલા સંચાલક છે. બહુ સારું માણસ, ટ્રસ્ટી બહુ સારું ટ્રસ્ટી છે અહીંના. તો એ પ્રમાણે અમે અહીં સેવા પૂજા આરતી પૂજા કરીએ. પછી અહીંને મહત્વ એમ છે, પાંડવોની સમય અને ગુરુ દ્રોણથી તો મૂર્તિ શિવલિંગની મૂર્તિ પ્રતિષ્ઠા કરીને અને પછી અહીંથી ગંગાની સ્થાપના કરીને એ પ્રમાણે દ્રોણેશ્વર મહાદેવથી 1800 વર્ષથી જૂનો મંદિર જગ્યા છે. પહેલે જુનાગઢ જિલ્લામાં તો અટાણે ગીર સોમનાથ, ગીર ગઢડા તાલુકા તહેસીલ ગીર ગઢડા દ્રોણ ગામથી એક જ કિલોમીટર નદી કાંઠે આ સ્થાપિત છે. બાકી એમ તથા એ આખો દિવસ એટલે 12 મહિના, એટલે પૂરા આખો એક વર્ષની સમજો ને દર વર્ષ જલ ચાલુ રહે.
જી જી બારે
12 મહિના જલ રહે. એટલે ઉનાળામાં થોડા ઘણા કમ થઈ જશે, બાકી તો આખો દિવસ ચાલુ રહી રહેવાય. આ આખી ગુજરાતની અંદર એવું કોઈ સ્થળ, એવું કોઈ મહાદેવની, એટલે નંદી મહારાજની મુખમાંથી જલ પ્રકટ હોય પછી શિવલિંગ ઉપર પડે એ પ્રમાણ કઈ જગ્યા નથી. એ એક જ દ્રોણેશ્વર મહાદેવની દયાથી એક જ જગ્યા છે. તમે દર્શન કરી શકાય, જોઈ શકાય. બાકી બીજું
તેમજ બાપુ સાધુ જીવનમાં આવ્યા છો, બાપુ થોડીક શરૂઆત ક્યાંથી થઈ, એનાથી થોડુંક જીવન કલ્યાણ થાય સમાજનું, લોકોનું, કે બાપુ આપની શરૂઆત કેવી રીતના થઈ?
ભાઈ શરૂઆત એવું થઈ ગઈ તો અમે બસ હું 12-13 વર્ષ તો એ સમય પર હું ઘર છોડીને પછી આવ્યા હતા.
જી જી
બાકી પહેલા હિમાચલ ગયો તો હિમાચલની અંદર મને માતાજી વૈષ્ણોદેવી જમ્મુ કાશ્મીરની અને પછી હિમાચલ નૈના દેવી ચિંતપૂર્ણની જ્વાલામુખી, હા એ બધું દર્શન કરીને પછી મને બૈરાગી લેવાની ઈચ્છા થઈ એટલે હું અને સાધુ સંતોનો પાછળ રહ્યો તો એને સેવા કરતા.
જી જી
પહેલા 8 વર્ષ પકડ મેં રહ્યો એટલે વગર ગુરુના પકડ કહેવાય.
જી જી.
અને પછી ગુરુ ધારણ કર્યો તો પછી એ બ્રાહ્મણ સાધુને અચાનક સુધી છે લગભગ મને 30-35 વર્ષ થઈ ગયો સાધુ જીવનમાં. એ પ્રમાણે અમે સાધુ ઈચ્છા થઈ ગઈ તો એટલે સાધુના રૂપમાં ધારણ કર્યું.
અને બાપુ આજના સમય પ્રમાણે જેવો કળિયુગનો ઘોર કળિયુગ ચાલે છે, જેવો કળિકાળ ચાલે છે, તો માનવ જીવન એનું જીવનનો ઉપયોગ સૌથી સારી રીતના કેવી રીતના કરી શકે બાપુ?
ભાઈ એમ છે 84 લાખ યોની છે.
જી
યોનીની સૃષ્ટિ કરતા મહાદેવ, મહાદેવથી મોટો કોઈ છે નહીં, બરાબર? તો 84 લાખ યોનીની અંદર સપ્તશ્રેષ્ઠ યોની માનવ અને ગૌ યોની, એ બે શ્રેષ્ઠ માનાઈ ગયા.
જી
આમાંથી એ કર્મ યોની કહેવાય.
કરમ.
કર્મ કરવા માટે આપણે ધરતી પર આવ્યા.
જી
કર્મ એટલે શું છે? ભલાઈ અને બુરાઈ.
જી
ત્રીજો કોઈ છે નહીં, બે જ, યા ભલાઈ કરો યા બુરાઈ કરો.
જી જી.
અબ રાવણ અને રામના નામ લઈ લો, રામ અને રાવણ એક જ રાશિ તો, બાકી અધર્મ રસ્તા રાવણ ચલતા તો ધર્મની રસ્તા में રામ ચલતા તો, બરાબર ના?
એક જ. જી.
તો સે બે યોનીની મનુષ્ય યોનીમાં તો આવ્યા હતા, મનુષ્ય યોનીમાં કરવા હતા, એ કર્મ યોની કહેવાય.
એક.
આમે તમે જે પ્રમાણ ભગવાન બુદ્ધિ આલે એ પ્રમાણ તમે વિચાર કરીને એ રસ્તા પર ચલવાનું, બરાબર? બાકી બધે પવિત્ર, આ ધરતીમાં પવિત્ર કોઈ છે નહીં, દૂધમાં ધુલાવા કોઈ છે નહીં. કોઈ ના કોઈ અંજાનથી પાપ થઈ જશે, કોઈ જાણેતા પાપ થઈ જશે, કોઈ પાપ કરીને પછી સુધરી જાવે, કોઈ પાપ કરીને પછી હજી બગડે. જો બગડ ગયા તો એને જીવન ખરાબ થઈ જશે, પછી એને મુક્તિ મળે નહીં, એ ભટકે, રાવણ જૈસે ભટકે. તો જો જીવનમાં સારું કર્મ કરીને તો રામ જેવે જીવન કોશિશ કરે, એ પછી રામની રસ્તા પર ચલે તો એ પછી ભગવાન શરણમાં જાવે, બરાબર? કેમ કે માતા પાર્વતી એક વાત શિવને પૂછી તો તમે તો ત્રણ લોકના માલિક, બ્રહ્માંડ તમને પૂજે, તમે કોણ પૂજા કરે? કાયમ તમે પૂજા કરે, માલા કરે, ભક્તિ કરે, લિંગમાં રહેવે. તો મહાદેવ એ જવાબ આલ્યો, ભાઈ મારેથી મોટો એક ભગત છે, એ મારે ભગત, એ મને પૂજે, હું એને ભક્તિ જોઈને હું એને પૂજું. તો ઈ કોણ? એ કે એને નામ રામ. હું એને નામ રામ. તો આને બારે મને કોઈ સમજાવો. તો પછી માતા પાર્વતીને ભેગા ભગવાન શંકરને તૈયાર થઈને અહીંથી અમરનાથ ગયો હતા. તો એ અહીં અમર કથા સુનવા હતા. તો મારે કહેવાનો મતલબ એમ છે, તમે ભગવાનથી ઉપર જાઓ ને ભગત બનવા પડે, આચો ભગત, એમ નહીં કે ખોટો ભગત બનવા, આચો ભગત બનવા પડે, એમ નહીં. ઠીક. તો એ પ્રમાણ ભગવાન શિવથી મોટો કોઈ છે નહીં. એટલે ભગવાન શિવથી તમે શિવને રક્ષણા, શિવથી શિવ પુરાણ, આ શિવની રસ્તામાં ચાલે એ જીવન સુધાર હોઈ જાવે. બાકીથી ભગવાન શિવ અને ભગવાન રામ, ભગવાન વિષ્ણુ, ભગવાન બ્રહ્મા આ લોકની રસ્તા પર બહાર ભટકે તો એને નાશ તો છે, બાકી આના માટે નરકની રસ્તા ખુલ્લો છે. પછી ધર્મની અંદર આદિ અનાદિ ભગવાનને, જો ભગવાન શિવને ના જન્મ ના મરણ, ઈ પ્રમાણ સનાતન ધર્મને ના જન્મ છે ના મરણ છે. કેટલા આવી ગયો કેટલા ગયો, આજ સુધી સનાતન ધર્મને મિટાવવાને કોઈ ફાયદા નહીં થયો, બરાબર. જેના બરાબર સનાતન ધર્મને રસ્તા પર ચાલીએ અને મોજે મોજ જય જયકાર, મહાદેવને રસ્તામાં ચલીએ એ જય જયકાર, બાકી તો બધું બજારમાં બીકે, બરાબર. તો બસ એ સનાતન ધર્મને માનીને, સનાતન ધર્મને રસ્તામાં ચાલીને, સનાતન ધર્મને પ્રમાણ સેવા એ બધું કરે, એ એને કોઈ જો જીવનમાં પૈસા કઈ કામ નહીં આવે. જીવનમાં પૈસા પૈસા એટલે માયા, માયા ચાર પ્રકારની હોય, બરાબર. હા, તો માયા એટલે તમે માયા પાછળ રાખવા જોઈએ, તમે માયાને પીછે, તમે માયાને આગળ રાખો, તમે પાછળ એમ નહીં કે ભાઈ તમે બેંક બેલેન્સ કરી નાખો ફલાણા, એ બધું ખોટો. ધન દૌલત જમીન એ બધું કોઈ કામ નહીં આવે. માલા અને ભક્તિ અને મહાદેવને રસ્તામાં જો ચાલે તો એ આનંદ જીવન લઈ શકે, બાકી તે દુનિયાદારી તમે કીધા ભાઈ કલયુગ, કલયુગ એટલે એ કરમયુગ અને પછી કલયુગ નામ પાડ્યું કલયુગ. હજી ભગવાન વિષ્ણુને 24 અવતાર છે, આમે કલયુગ અવતાર બાકી છે, એને કરમયુગ કહ્યા ગયા અને પછી કલયુગ ને નામ આવી ગયો, બરાબર. હજી બાકી છે, હજી તે કરમયુગ કેવો કલયુગ કેવો એ હજી પાલ્ય બનશે. જેમ થતા એ આગળ ચેમ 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 આગળ વધે, હજી તો તમે પાણીના માટે તરસવા પડે, એ સમય આવવાનું બાકી છે. હજી આપણે બધા નસીબદાર છે. અત્યારે આ સમયમાં જલ, અન્ન, પૃથ્વી, વાયુ બધાને જ આપણે જોઈ શકાય અને અનુભવ લઈ શકાય અટાણે, બરાબર ના? બાકી
બસ તો દેવોની આગળ દૂધ અને રૂપાળા કાયમ રે પણ ભેળા રાખે ભૂત, એવો કૈલાસ વાળો કાકડા.
મહાદેવ માટે કેટલી સુંદર મજાની સેવા કરી રહ્યા છે, કેટલા સુંદર મજાના બીલીપત્ર ભેગા કર્યા છે. આમ જોઈ શકો છો, ભાવ આને કહી શકાય. એક બીલી ખંડિત નથી ને એક બીલી અનપરફેક્ટ નથી, બધું વ્યવસ્થિત રીતે.
ગીરનું એક નંબર આપ જોઈ શકો છો. અનેકો સમાધિ સ્થળી તેમજ બહુ સુંદર મજાનું વાતાવરણ. દ્રોણેશ્વર મહાદેવ આ સામને તમને દેખાય કષ્ટભંજન. એવા જ આપણે મહંત શ્રી ધીરજગીરી બાપુને સાંભળ્યા છે. દ્રોણેશ્વર મહાદેવ, દ્રોણ ગામ અને તમારું જીવનનું કલ્યાણ કરો હોઈ શકે એટલું. અંતે બાપુએ કીધું એમ બધી વાતોનો સાર છે, શિવ સિવાય ઉદ્ધાર નથી. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.